નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ અઢારમું જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. ભીતરના ભેદ. કાઢી નાખ્ય હૃદયે ઓમકાર, ગણી દે હૃદયે માદરડા. એક એક ફાઠાવાળી સાથે શંકરભાઈ ડારું દઈ રહ્યા હતા. દેખાડ્યા ક્યાં સંતાડ્યા છે હદાયે છોકરા? બોલી નાખ્ય, શું ભર્યું છે આ પટારામાં? ડોશીના ખિસ્સા ખિસ્સી, પોટલા પોટલી, ગાભા બચકી, ચિતરડી ચીથરા ચીથરી બધું એ ફેંકી નાખ્યા. છતાં ઓમકાર કે માતરડી તો શું, પણ સોનાની ઝીણી સરખી કરજ પણ હાથ ન આવી. તેથી શંકરભાઈ નિરાશ થયા. હવે માત્ર મૌખિક દમદાટીઓ દેવા સિવાય કોઈ ઉપાય ન રહ્યો. કાઢી દે હદોયે ચોરાવ માલ, નીકર હાડકાં રંગી નાખીશ, ચામડું ઉતરાડી નાખીશ, ગોખરું ભરીને રણગોવાળિયો કરીશ, વડવાઈએ ટાંગીને હેઠે તાપ કરીશ, જિંદગીભર હેન્ડમાં ઘાલીશ, કાન ખજૂરા કઢાવીશ, આખા અંગમાં ઈતરડી ભરીશ. આટ આટલી ધમકીઓની પણ કશી અસર ન થઈ ત્યારે શંકરભાઈને સમજાયું કે આમાં નવાણિયું કૂટાઈ ગયું લાગે છે. આંધળે બહેરા જેવો ઘાટ થયો છે. આ તો કોઈક પરદેશી ભિખારણ જ લાગે છે ને દિલ્હી મુંબઈ દેખાડીને પેટ ભરતી લાગે છે. પણ આ પરદેશણ છે કયા મુલકની? જાત જાતની ભાષા બોલે છે, કિસમ કિસમની બોલીઓ જાણે છે, મલક આખાના પાણી પીને આવી છે. શંકરભાઈએ પૂછ્યું, બાઈ, તારું નામ શું? ગામ કીયું? ડોશીએ વળી પાંચ સાત બોલીઓનું મિશ્રણ કરીને એવો તો બબડાટ કર્યો કે ફોજદાર પણ હસવું ખાળી ન શક્યા. કાસમે કહ્યું, સાબ, એ તો બનાવટ કરે છે, બાકી મૂળ તો આ ગામની જ સુથારણ છે એમ સહુ વાતો કરે છે. હવે રાખ્ય રાખ્ય, આથી કાંઈ ગુંદાહારની ડોહલી છે? આ તો કાબુલિયણ છે, કાબુલિયણ. અરે પણ ઓધડબાબો તો કહે છે કે આ અમથી સુથારણિયા છે. રઘુ મહારાજ નાનપણમાં ગામમાંથી ભગવી ગયો'તો ઈ જ. એલા તુંયે ગધેડાને તાવ આવે એવી વાત કરછ. ફોજદારે કાસમની વાત ફરી હસી કાઢી.
ક્યાં રઘુ મહારાજ ને ક્યાં પરમ મલકની કાબુલિયાણ! સોનાના ઓમકાર માદળિયા કાપનાર તથા છોકરાને ઉઠાવી જનાર ગુનેગારનું પગેરું કાઢવાનો પોતાનો પ્રયત્ન નિષ્ફળ ગયો એમ સમજીને શંકરભાઈ પાછા ફરવાની તૈયારી કરતા હતા ત્યાં જ ભૂદર મેરાઈના વલ્લભે શ્વાસભેર આવીને સમાચાર આપ્યા, દોડજો, દોડજો કાસમભાઈ, રઘા મહારાજ પેટ કટારી ખાઈને લોહીના પાટોડામાં પડ્યા છે. હેં, કોઈએ નહીં ને ડોશીએ ચીસ પાડી અને તુરત એ ચોરાની દિશામાં દોડી. આ ઉપાધિમાં નવી ઉપાધિ. ઠાલા, મફતનું પંચક્યાસ કરવાની પીડા. એમ બબડતાં બબડતાં ફોજદાર અને કાસમ ચોરા નજીક પહોંચ્યા ત્યારે રઘાના મૃતદેહ સમક્ષ પડીને ડોશી હૈયાફાટ કલ્પાત કરતી હતી. જોનારાઓને તો હસુ ને હાણિયા જેવો બેવડો અનુભવ થઈ રહ્યો. ડોશી આમ તો ઘ્રુસકે ઘ્રુસકે રડતી હતી ને મોઢામાંથી રઘાને મણમણની ગાળો સંભળાવતી જતી હતી. મારા રોયા મને રઝળાવીને ક્યાં ગયો? અંત ઘડીએ મુવો મને છેતરી ગયો. મારા છોકરાને આશ્રમમાંથી ચોરી આવ્યો ને હવે અમને માછોરું ને નોંધારા મેલી ગયો મારો પીટ્યો. હાય રે હાય, જિંદગી આખી મને ભેગી ફેરવી ને ઘડપણમાં આવા બીજો કરતાવી ગયો ફાટી પડ્યો. ધડીમ ધડીમ છાતી ફૂટી ને મોઢેથી ગાળોનો વરસાદ વરસાવતી આ વૃદ્ધાને જોઈને લોકો વિમસણમાં પડી ગયા. એલા, ઓધડ બાબાનો વહેમ સાચો જ લાગે છે. આ તો અમથી સુતારણ્ય જ, બીજું કોઈ નહીં. આપણે કહેતા'તા કે આ તો કાબુલીથી આવી છે, કલકત્તાવાળી છે, પણ નીહરી તો ગુંદાહરની જ. ગુંદાહરની ન હોય તો આવી મજાની શુદ્ધ ગુજરાતી ગાળિયું ક્યાંથી આવડે? રઘાની આત્મહત્યાનું કંપાવનાર દ્રશ્ય જોઈને બેબકડા બની ગયેલા ગિરજાને ડોશીએ ખોળે લીધો ને માતૃસહજ વાત્સલ્યથી એને છાનો રાખતાં રાખતાં પણ એણે મૃત રઘાને ઉદ્દેશીને સ્વસ્થિત વચનો તો ચાલુ જ રાખ્યા. રોયા, જિંદગી આખી મારી હારે છેતરામણી જ રમ્યો. મને છેતરીને ગામમાંથી લઈ ગયો. મને છેતરીને મલક મલકમાં ભમ્યો. મને છેતરીને મારા છોકરાને આશ્રમમાં મેલ્યો ને મને છેતરીને એને આશ્રમમાંથી પાછો ઉપાડી આવ્યો ને અંત ઘડીએ મને છેતરીને જ હાલતો થઈ ગયો. હલામણા રેડો નમતા સુધી ડોશીની આ રોકકળ ચાલુ રહી. રઘાએ આત્મહત્યા જ કરી છે, કોઈએ એનું ખૂન નથી કર્યું એના પ્રતિકર પુરાવાઓ એકઠા કરવામાં શંકરભાઈને ઠીક ઠીક શ્રમ લેવો પડ્યો. આખરે આખીયે ઘટનાના શાહિદ તરીકે મુખીએ પોતાનો બોલ આપ્યો ત્યારે ફોજદારે ગામના એ મોવડી પર ઈતબાર રાખીને છેક સમી સાંજે રઘાની લાશની સોંપણી કરી. રઘાએ ખોળે લીધેલો ગિરજાપ્રસાદ વાસ્તવમાં તો એનો પોતાનો જ પુત્ર છે અને લોકલાજે એને આશ્રમમાં મૂકવો પડેલો ત્યાંથી એને પાછો લાવવામાં આવ્યો છે એવી જાણ થતાં હવે લોકો આશ્ચર્ય અને આનંદની બેવડી લાગણી અનુભવી રહ્યા. હવે સમજાણું ઓલિયા વાજાવાળા આવ્યા તયે રઘો એના ઉપર આટલો બધો વરસી કેમ પડ્યો'તો? ઈ તો હદુયે લાભે લોભે જ. આમ તો કોઈને છાંટ ન નાખનારો રઘો ઈ વાજાવાળાને અછો અછો વાના કરતો'તો ઈ કાંઈ સ્વારથ વિના. ને એમાં ઓલિયો કાખમાં કોથળો દાબી દાબીને મુરલી વાજું વગાડતો'તો ઈ છોકરો આ ગિરજા જેવો જ નહોતો લાગતો. તયે ઝાબલા પાટલૂન પહેર્યા'તા. એટલે ઓળખાતો નહોતો, પણ મોકળા કાંઈ અછતી રીએ. એલા ગિરજો તો રઘાનો છોકરો છે ઈ તો જાણી સમજ્યા, પણ આ ડોહલી સાચે જ અમથી સુથાણિયા છે કે પછી કોઈ ગળેપડું છે? આ સંશય સકારણ હતો, પણ ડોશીએ પોતે અમથી હોવાની એવી તો પાકી સાબિતીઓ આપી દીધી. આખા ગામના માણસોનાં નામ એવા તો કડકડાટ બોલી ગઈ, ઓળખીતા ઓળખીતાઓના એવા તો ઝીણવટથી ખબર-અંતર પૂછ્યા કે આ સંશય તો સુમડો જ ઊડી ગયો. ના ના, છે તો અમથી જ. ઓધડ બાબાની અટકળ સાવ સાચી પડી. અને પછી તો ઓધડ અને અમથી એવા તો વાતે ચડ્યા, એવા તો વાતે ચડ્યા કે વીતી ચૂકેલા દાયકાઓ દરમ્યાનનો ગામ આખાનો ઇતિહાસ એમણે ઉથલાવી નાખ્યો. વાત વાતમાં જાણવા મળ્યું કે ડોશીને કલકત્તા તરફના કોઈક ગામમાં જયરામ મિસ્ત્રીનો બેટો થઈ ગયેલો અને જયરામ મારફત એણે જાણેલું કે રઘાએ કોઈક અજાણ્યા છોકરાને ખોળે લીધો છે. અમથીને તુરત વહેમ ગયો. એણે અનાથાશ્રમમાં તપાસ કરી તો પોતે મૂકેલો પુત્ર જ ન મળે. તુરત એણે ગાંસડાં-પોટલાં ઉપાડ્યાં ને દિલ્હી દેખો બંબઈ દેખો નો ખેલ લઈને ગુંદરસર આવવા નીકળી પડેલી.
રઘાના લાકડાં ટાઢાં થયા પછી પણ આ નાટકાત્મક ઘટનાની અસર ઓસરી નહીં. બલકે થોડા દિવસ સુધી તો એના પડઘા ગામ પરગામમાં પણ ગાજતા રહ્યા. અડખે પડખેનાં ગામડાઓમાંથી પણ ઘણાયે માણસો હટાણાનું ને એવું કંઈક બહાનું કાઢીને ઐતિહાસિક અમથીને જોવા આવી લાગતા. ડોશી કેમ જાણે રાણીબાગનું કોઈ જાનવર હોય એમ આગતૂકો એને ટગર ટગર તાકી રહેતા. કોઈ જિજ્ઞાસુ લોકો એને પૂછતા, "અમથી આટલાં વરહ લગણ ક્યાં હતી?" ડોશી જવાબ આપતી, "રંગાપુરીમાં." "મર રે રાંડ," સાંભળનારાઓ મનમાં કહેતા, "તને તો સરવર નરક ને સાતમું પાતાળેય નહીં સંઘરે, ને વાતો મોટી સરગાપુરીની કરે છે." ધીમે ધીમે અમથી અંગેનું કુતૂહલ તો શમવા માંડ્યું, પણ રઘાની આત્મહત્યા તથા આ વૃદ્ધાના અણધાર્યા આગમન પાછળનો ભેદ તો ઉત્તરોત્તર વધારે ઘેરો બનતો ગયો. રઘાએ પેટ-કટારી શા માટે ખાધી? દેખાવ તો એ જ થયો હતો કે રઘો જાણે કે એક અબળાની વહારે ચડ્યો હતો અને એની રક્ષાને ખાતર પોતે પ્રાણ ન્યોછાવર કરી નાખ્યા. પણ સંતુને હાંકી કાઢવાની વાત તો માંડવાળ થઈ જ ગઈતી. કટારી ખાધા મોરીએ જ જીવોભાઈ જઈને માફામાફી કરી આવ્યો'તો. જીવાભાઈએ તો ચોખ્ખું કીધું'તું કે સંતુને ઊની આંચ આવે તો એની જિમ્મેદારી મારે માથે. એણે તો ઉઘાડેલી કટાર માન્ય કરાવવા સારું ગોર મહારાજના બહુ બહુ મનામણાં કરી જોયા'તા. તો પછી હદુંયે સમું સૂતર ઊતરી ગયા કેડે? રહી રહીને ભૂદેને આ શું સૂઝ્યું? ભાઈ, માણહના મનની માલિપા કોણ જોવા ગયું છે? બાકી કાંઈ ઊંડા કારણ વન્યા માણહ જીવ થોડો કાઢી નાખે? ને એમ જીવ કાઢી નાખવો કાંઈ રમતિયા વાત છે? એનું કટળ તો ઈ કટારી ખાનાર જ જાણે. કીએ છે કે કટારી ખાતર તો ખાઈ લીધી, પણ પછી લોહીના પટોળામાં એણે કાંઈ તરફડિયા માર્યા છે. તરફડિયા માર્યા છે આવા કહટ ખમીનેયે જેનું મરણ ગમ્યું એની ભીતરમાં કેવી અગન ભરી હશે? કીએ છે કે આ અમથીએ જ રઘાને પેટ-કટારી ખવરાવી. એમાં અમથીનો શું વાંક? ડોહી તો બિચારી બટકું બટકું રોટલા ઉગરાવીને દિલ્હી મુંબઈ દેખાડતી'તી. ઈનો ને રઘાનો તો હજી મેમળાપેય નહોતો થયો. મેમળાપ ભલેની ન થયો હોય પણ ડોહીને છેટેથી ભાળીને જ રઘો ભડકી ગયો. આમ તો ગામ આખાને ઊભો ધ્રુજાવતો ને તીરને ઘાયે રખતો ઈ ભીડનો છોકરો આ સાડલો પહેરનારીથી ભડકી જાય? ભાઈ, એ જ મોટો ભેદ છે આમાં. એ સાડલો પહેરનારીના હાથમાં જ રગાની ચોટલી હતી. રગાની ચોટલી? હા, રગાની ચોટલી અમથીના હાથમાં હતી. કીએ છે કે રગાને માથે તો દેશ પરદેશના વારંટ ભમતા'તા ને એના માથાનું તો ઈનામ પણ નીકળેલું. બામણના દીકરા ઉપર આટલો બધો ભો હતો? ઈ તો ધંધા એવા કરે પછી તો ભો હોય જ ને. રઘલો દીઠે આમ તો ચૂચો લાગતો'તો પણ આફ્રિકાને મધદરિયે ચાંચિયાગીરી કરતો. હબસીનિયામાંથી ગુલામ પકડી પકડીને અરબસ્તાનમાં વેચતો ને અરબસ્તાનમાંથી સાવ પાણીને મૂલે સોનું ઉસરડી ઉસરડીને સલાયાને બંદરે ઠાલવતો. આ અમથી એના હદાયે ગોરખધંધા જાણી એટલે એને ભાળતા વેત જ ભડકી ઊઠ્યો હશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.